તો જય માતાજી મિત્રો. મિત્રો, આજના વ્લોગની અંદર તમારું એકવાર ફરીથી સ્વાગત છે. અને મિત્રો, આજના વ્લોગની અંદર હું તમને અહીંયા જૂની ખારોલ આગળ એક વાવ આવેલી છે, તે વાવનો નજારો અને ત્યાં એક અંબેમાનું મંદિર પણ આવેલું છે, તેનો વ્લોગ બનાવું છું. અને આજનો વ્લોગ પૂરેપૂરો જોજો. વ્લોગ ગમે તો વિડીયોને લાઈક અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ અંબેમાનું મંદિર છે અને અહીંયા એક વાવ છે, તે પણ હું તમને. તો મિત્રો, તમે અંબેમાના દર્શન કરી લો અને મિત્રો, અંબેમાને માનતા હોય તો વિડીયોને લાઇક અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, અહીંયા હું તમને બતાવી દઉં, અહીંયા તમે જોઈ શકો છો કે આ વાવ છે, જે વાવમાં ફૂલ પાણી ભરાઈ ગયું છે, કેમ કે વરસાદ ફૂલ પડ્યો છે. અને મિત્રો, અહીંયા આજુબાજુનો નજારો પણ હું તમને અહીંયા બતાવી દઉં છું. આ તમે જોઈ શકો છો, આ રસ્તો ખારોલથી આવે છે અને મિત્રો, આ બાજુથી પણ રસ્તો આવે છે. અહીંયા તમે જોઈ શકો છો, આ વાવ છે, અહીંયા વાવમાં પાણી ભરાઈ ગયું છે. અને મિત્રો, અહીંયા અંબેમાનું મંદિર છે, તે પણ હું તમને બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ અંબેમાનું મંદિર છે. બોલ મારી અંબે, જય જય અંબે. તો મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવા જ બ્લોગ જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ એક નવા બ્લોગ સાથે ફરીથી. જય અંબે.